તો મિત્રો, અત્યારે ઘણા બધા લોકોને યોનો એસબીઆઈમાં લોગિન પ્રોબ્લેમ આવી રહી છે. જેમ કે મારે પણ 2 દિવસ જે લોગિન પ્રોબ્લેમ આવતી હતી તે મેં પ્રોબ્લેમને સોલ્વ કરી નાખી છે. તો મિત્રો, તે પ્રોબ્લેમ એના કારણે આવે છે કે યોનો એસબીઆઈ એક એપ્લિકેશન નવી જે એનું વર્ઝન નવું અપડેટ કર્યું છે, જે વર્ઝનનું નામ છે 2.0. તો મિત્રો, આ વર્ઝન અત્યારે બધાના મોબાઈલમાં અપડેટ થઈ રહ્યું છે અને જો તમારે થયું અપડેટ તો તમે અમને કમેન્ટ કરીને બતાવી શકો છો અને અપડેટ નથી તમારે આવ્યું છતાં તમારે પ્રોબ્લેમ આવે છે તોય પણ મને કમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આજે આપણે તે ટોપિક પર વાત કરવાના છે કે યોનો એસબીઆઈ એપ્લિકેશનમાં લોગિન કઈ રીતે કરવું. તો મિત્રો, ઘણા બધા મિત્રોને આ પ્રોબ્લેમનો અત્યારે ફેસ કરવો પડતો હોય છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, યોનો એસબીઆઈ એપ્લિકેશનમાં લોગિન પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે તમારે સૌથી પહેલા પ્લે સ્ટોરમાં આવી જવાનું છે. જેમ કે મેં પ્લે સ્ટોર ઓપન કરી લીધું છે. તેના પછી મિત્રો, આ પ્રોબ્લેમ ત્યારે જ સોલ્વ થશે તો તમારે આ એપ્લિકેશનને અપડેટ કરવાની રહેશે અથવા તમારા મોબાઈલમાં આ એપ્લિકેશન ઇન્સ્ટોલ હોય તો તેને અનઇન્સ્ટોલ કરી નાખવાની છે. પછી તમારે ફરીથી અહીં ઇન્સ્ટોલ કરવાની રહેશે ડાઉનલોડ કરીને. તે મેં ઓલરેડી એપ્લિકેશનને અપડેટ કરી નાખી છે, તો તમારે અહીં ઓપન પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, એપ્લિકેશન ઓપન કરશો એટલે કે ડેશબોર્ડ તમે જોઈ શકો છો આ રીતે ચેન્જ થઈ ગયું છે. હવે તેને આપણે ઓનલી ટાઈમ આપણે જે પણ પરમિશન માંગે તે આપણે પરમિશન આપી દેવાની છે. તેના પછી મિત્રો, તમારી લેંગ્વેજ તમારે સિલેક્ટ કરી લેવાની છે. જેમ કે હું ઇંગ્લિશ રાખીશ. એ લેંગ્વેજ સિલેક્ટ કર્યા પછી મિત્રો, તમારે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, તમને બીજું ઓપ્શન એરો જોવા મળી જશે, તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, તમને બે ઓપ્શન મળી જશે, જેમ કે already have an SBI account, તો તમારા પહેલા નંબરના પર ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. જેમ કે આપણે ઓલરેડી આપણે આ યોનો એસબીઆઈ એપ્લિકેશનમાં આપણે એકાઉન્ટ હતું જ તે, તો આપણે માત્ર અહીં આપણે લોગિન કરવાનું રહેશે. તો તમારે રજીસ્ટર પર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, તમારે કયા સિમ કાર્ડ ઉપર અથવા કયા નંબર ઉપર તમારે એસબીઆઈ એકાઉન્ટ ઓપન કરેલું છે, તો તમારે જે સિમ ઉપર તમારો નંબર હોય જે તમારે બેંક એકાઉન્ટમાં એડ, તો તમારે તે સિમ કાર્ડને ટેપ કરી દેવાનું છે. જેમ કે મેં પહેલા જ નંબર ઉપર છે નંબર, તેના પર ક્લિક કરી દીધું છે. તેના પછી મિત્રો, તમારે નીચે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. પ્રોસેસ પર ક્લિક કરશો એટલે મિત્રો, ઘડીક પ્રોસેસિંગ લેશે, તમારે થોડીક રાહ વેટ કરી લેવાનો છે. તો મિત્રો, થોડીક વાર વેટ કર્યા પછી મિત્રો, આ રીતે તમને ઓપ્શન જોવા મળી જશે. જેમ કે કોંગ્રેચ્યુલેશન, આ એક ઓપ્શન તમને એક ડેશબોર્ડ તમને જોવા મળી જશે. તો મિત્રો, તમારે અહીં નીચે એક ઓપ્શન મળી જશે એકાઉન્ટ નંબર. તો મિત્રો, તમારે અહીં તમારા એકાઉન્ટ નંબર અહીં નાખી દેવાનો છે, જે પણ તમારા એસબીઆઈ એકાઉન્ટ નંબર હોય તે. તો મિત્રો, ચાલો હું મારો એકાઉન્ટ નંબર નાખી દઉં. તો મિત્રો, આ રીતે તમારો એકાઉન્ટ નંબર નાખી દેવાનો છે. એકાઉન્ટ નંબર નાખ્યા પછી મિત્રો, નીચે તમને પ્રોસેસનું ઓપ્શન મળી જશે, તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે.
તેના પર ક્લિક કરશો એટલે થોડીક રાહ જોવાની રહેશે. તો મિત્રો, તમારે થોડોક વેટ કરી લેવાનો છે. તો મિત્રો, થોડોક વેટ કર્યા પછી મિત્રો, તમને આવા ત્રણ ઓપ્શન જોવા મળી જશે. તો મિત્રો, આમાં લોગિન તમારે જ્યારે તમે એપ્લિકેશન અપડેટ કરશો, નવું વર્ઝન આવ્યું છે, આ બે તરીકે છે તમે અહીં લોગિન કરી શકો છો, જેમ કે ડેબિટ કાર્ડથી અથવા તમારા ઇન્ટરનેટ બેન્કિંગથી. તો તમારે મિત્રો ડેબિટ કાર્ડથી લોગિન કરવું હોય તો તમે ડેબિટ કાર્ડ લઈને તેનો નંબર નાખીને એ તમે આમાં લોગિન કરી શકો છો, અથવા તમે ઇન્ટરનેટ બેન્કિંગ નાખશો તો વધારે સારું રહેશે. તો આપણે ઇન્ટરનેટ બેન્કિંગથી આપણે લોગિન કરશું, તેમાં આપણો યુઝર ને પાસવર્ડની જરૂર પડશે. તો આપણે ચાલો આપણે અહીં ઇન્ટરનેટ બેન્કિંગ પર ક્લિક કરી દઈશું. તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, તમારો જે પણ યોનો એસબીઆઈમાં પહેલી વખત અકાઉન્ટ ઓપન કરતી વખતે જે પણ તમે યુઝર નામ અને પાસવર્ડ નાખ્યો હોય, તમારે ત્યાં પાસવર્ડના યુઝર નામ અહીં ટાઈપ કરી દેવાનું છે. તો ચાલો હું મારું યુઝર નામ અને પાસવર્ડ ટાઈપ કરી દઉં. તો મિત્રો, મારું મેં યુઝર નામ અને પાસવર્ડ નાખી દીધો છે. તો તેના પછી મિત્રો, તમારે નીચે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. પ્રોસેસ પર ક્લિક કર્યા પછી મિત્રો, તમને કંઈક ડેશબોર્ડ આ રીતનું જોવા મળી જશે. તો તમારે નીચે આવવાનું રહેશે. નીચે આવ્યા પછી મિત્રો, તમે જોઈ શકો છો, આ એક આઈ એમ એગ્રી પર કન્ડિશન પર તમારે ક્લિક કરી દેવાનું છે. બાજુમાં એક એરો મળે જશે બ્લુ કલરમાં, તો તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, તમે કોઈ પણ એમપી પિન નાખી શકો છો. જેમ કે તમે પહેલી વખત જે પિન તમે નાખ્યું હોય એમપી પિન, તે પણ તમે નાખી શકો છો, અથવા તમે અત્યારે બીજો પણ અહીં ટાઈપ કરી શકો છો. તો અત્યારે હું જે મારો જૂનો એમપી પિન હતો તે જ હું અહીં ટાઈપ કરવાનો છે. તેના પછી મિત્રો, નીચે તમારે પ્રોસીડ પર ક્લિક કરી દેવાનું છે. તમારે થોડોક વેટ કરવાનો રહેશે. વેટ કર્યા પછી તમે જોઈ શકો છો, કોંગ્રેચ્યુલેશનનું એક ઓપ્શન આવી ગયું છે. તો તમને મેસેજ પણ મળી જશે અને એક બ્લુ ટિકમાં તમને આઇકોન પણ જોવા મળી જશે. તો તમારે અહીં પ્રોસીડ પર ક્લિક કરવાનું રહેશે. તો હું અહીં નીચે સ્કીપ પર ક્લિક કરી દઈશ. સ્કીપ પર ક્લિક કરશો તો મિત્રો, જે પણ તમે અત્યારે એમ પિન નાખ્યો હોય તે તમારે ટાઈપ કરી દેવાનો છે, એટલે આપણું એકાઉન્ટ લોગિન થઈ જશે. તો ચાલો હું એમ પિન નાખી દઉં. તો મિત્રો, અહીં મેં એમ પિન નાખી દીધો છે. તો તમે મિત્રો જોઈ શકો તો આપણા યોનો એસબીઆઈ એપ્લિકેશન અહીં ઓપન થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તમારી સામે લાઈવ પ્રૂફ મેં બતાવ્યું છે, જેમ કે આપણી યોનો એસબીઆઈ અહીં લોગિન થઈ ગઈ છે. તો આમાં હવે તમે આવીને એપ્લિકેશનમાં આવીને તમારા એકાઉન્ટને મેનેજ કરી શકો છો, તમે પેમેન્ટ કરી શકો છો, યુપીઆઈ નો યુઝ કરી શકો છો. જે પણ તમે મિત્રો પહેલા જ જે યુઝ કરતા હતા એપ્લિકેશનમાં, તે જ રીતે અહીં યુઝ કરી શકો છો. મિત્રો, થોડું કાંઈ ડેશબોર્ડમાં થોડુંક ચેન્જીસ આવી ગયા છે, તમે જોઈ શકો છો, કેમ કે આ એપ્લિકેશન નવું વર્ઝન અપડેટ કર્યું છે. તો આ અપડેટ 2.0 છે. તો આમાં તમે થોડુંક તમારે શીખવાનું છે, જેમ કે આ બધા ઓપ્શન તો બદલાઈ ગયા છે. આ નીચે નીચે ઓપ્શન આવી ગયા છે. આ જે થ્રી ડોટનું ઓપ્શન હતું તે પણ આ ગાયબ થઈને નીચે આ બધા ઓપ્શન ડાયરેક્ટ આપી દીધા છે. તો મિત્રો, આ એપ્લિકેશન હવે નવા વર્ઝન તમે તમારા રીતે મેનેજ કરી શકો છો. તો મિત્રો, જોઈને તમે આ રીતે યોનો એસબીઆઈ માં આપણા નવા વર્ઝનમાં લોગિન કરી શકો છો. મિત્રો, ફરીથી તમારે બેંક એકાઉન્ટ એડ કરવાનું રહેશે અને એપ્લિકેશનને તમારે પ્લે સ્ટોરમાં જઈને અપડેટ કરવાની રહેશે, ત્યારે જ તમે આ એપ્લિકેશનમાં લોગિન કરી શકશો. તો મિત્રો, વિડીયો ઇન્ફોર્મેશન લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી તે પણ આ પ્રોબ્લેમને સોલ્વ કરી શકે અને તેમની એપ્લિકેશનમાં લોગિન થઈ શકે. તો પછી ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.